અડધા સુરેન્દ્રનગરમાં 24 કલાકથી વીજળી ગુલ. ક્યાંક ને ક્યાંક સ્માર્ટ મીટર બાબતે સુરેન્દ્રનગર પીજીવીસીએલને સુરેન્દ્રનગરની પ્રજાને હેરાન કરે છે એવું લાગી રહ્યું છે. Report by Minhaj Malik, Surendranagar.
Society Kasturba પાસે, બરોબર? તમે આ લાઈવ જોઈ શકો છો કે અત્યારે 6 કલાક થઈ. આ 6 વાગ્યાની એક અડધો ઇંચ વરસાદ પડ્યો, વાવાઝોડામાં આ લાઈનો તૂટીને પડી છે, બરોબર? સિટી 1માં આ ઝાલા સાહેબ જે અધિકારી આવે છે, જે જીબીના, આ એમનામાં આવે છે કામગીરી, બરોબર? આ 6 કલાકમાં અહીંયા કોઈ પણ કાર્યવાહી થઈ નથી, કોઈ પણ કારીગર આવ્યો નથી કામકાજ કરવા માટે, બરોબર? આ લોકો ત્યાં ઓફિસે જાય છે તો કોઈ સારો એવો જવાબ નથી આપતા. એ સાહેબ રજા ઉપર વયા ગયા છે, એમની જગ્યાએ કોઈ મેડમને ચાર્જ આપેલો છે. મેડમ એવું કહેવામાં આવે છે કે સવારના 5 વાગે આવે ને ક્યારે ચાલુ થાય એ કોઈ એમની પાસે જવાબ છે નહીં, બરોબર? અને સાચો કોઈ જવાબ આપી રહ્યા નથી. તમે આ લાઈન છેક સામે સુધી જોઈ શકો છો કે આ જે શક્તિપરાના નાકા સુધીની આખે આખી મેન લાઈન નીચે પડેલી છે. આમાં કોઈ પણ જાતની આ જગ્યાએ, બરોબર, આ લાઈન ચાલુ છે કે જે પણ હોય, આમાં કોઈ પણ જાતની જાનહાનિ થાય, કોઈ પણ શોર્ટ આવે કે કોઈ પણ પશુ પક્ષીને નુકસાન થાય તો એના જવાબદાર તમામ ઝાલા સાહેબ રહેશે. આમ મીડિયાના માધ્યમથી કહેવામાં આવે છે કે આ કામગીરીમાં 6 કલાકથી હજી લગીનમાં કોઈ આવ્યું નથી, બરોબર? આ લોકો શું કરી રહ્યા છે? એમ કે છે કે આટલી જગ્યાએ થાંભલા પડી ગયા છે, ઝાડવા પડ્યા છે, નુકસાન થયું છે. તો આ મેન જાહેર રોડ છે, આ રોડ માથે લાઈનો તૂટેલી પડી છે. કેટલી ફરિયાદ કર્યા હોવા છતાં પણ અહીંયા કોઈ હજી લગીનમાં કોઈ એમના કારીગરો કે માણસો દ્વારા કામગીરી કરવામાં આવી નથી. આ સુરેન્દ્રનગર ઝાલા સાહેબ પીજીવીસીએલના મેન એ વિભાગમાં આવતા ઝાલા સાહેબ, જે અત્યારનો સમય ભાઈ કેટલા વાગ્યા?
1 ને 2 વાગ્યા.
2 વાગ્યા. આ 2 દિવસથી સુરેન્દ્રનગરની પબ્લિક ત્રાહિમામ થઈ ગઈ. લાઇટો ક્યાંય હતી નહીં, અમુક વિસ્તારમાં આવી, અમુક વિસ્તારમાં વહી ગઈ. આજ આખો દિવસ પણ આ તકલીફ પડી અને ફરિયાદને રજૂઆત કરવા હોવા છતાં સાહેબને પણ અનેક ફોન કર્યા પણ ફોન રિસીવ થતા નહોતા. રાતે 1 વાગે પીજીવીસીએલ ઓફિસે સાહેબને બોલાવવામાં આવ્યા અને સાહેબને પૂછવામાં આવ્યું કે સુરેન્દ્રનગરમાં કઈ જગ્યાએ કયા વિસ્તારમાં કામગીરી ચાલુ છે તે અમને લાઈવ દેખાડો. એટલે સાહેબ અમને આ કયો વિસ્તાર છે?
હેલીપેડ પાસે.
હેલીપેડ પાસે ત્યાં અહીંયા મેન લાઇનમાં ફોલ્ટ થયેલો, જમ્પરની લોકોએ નાખેલું દેખાડ્યું, બરોબર? સાહેબ ખુદ અત્યારે રાતે 1 વાગે ઘરેથી આવીને એ અહીંયા અમને લાવ્યા અને દેખાડ્યું. મેન લાઇનમાં પ્રોબ્લેમ થયેલો હતો, પણ કાલ શનિવાર છે, બરોબર? સાહેબ જવાબદારી લે છે કે કાલ શનિવારે લાઇટ જાશે નહીં અને જે પણ વિસ્તારમાં ટીસીના ફોલ્ટ છે, ડીમ ફૂલ છે કે જ્યાં પણ ફોલ્ટ છે એ સાહેબ ખુદ લેખિતમાં દેવા પણ તૈયાર છે અને કોઈ પણ માણસ જાય એની ફરિયાદ સાંભળવા માટે પણ તૈયાર છે કે તમ તારે મને આપો જે વિસ્તારનો ફોલ્ટ હોય હું એ તમને ફોલ્ટ દૂર કરી દઈશ, બરોબર ને સાહેબ? શું તમારું કહેવાનું થાય છે? નમસ્કાર.
હું તમારો મિત્ર કમલેશ કોટેચા. ગુજરાતના અમુક અમુક વિસ્તારોમાં વાવાઝોડું આવ્યું છે, જેના કારણે વીજ કંપનીઓ દ્વારા વીજ ગ્રાહકોને આપવાનો થતો વીજ પુરવઠો ખોરવાઈ ગયો છે. આ પરિસ્થિતિમાં હું વીજ કંપનીના અધિકારીઓ, ભાજપના તમામે તમામ મંત્રીઓ અને જે લોકો ગઈ વગાડીને લોકોને સ્માર્ટ મીટર માટે પ્રોત્સાહિત કરતા હોય તમામે તમામ કલાકારોને કહેવા માંગુ છું કે આપ અત્યારે વીજ કંપનીને કહો કે ગુજરાતના લોકોને વીજ માટે સ્માર્ટ મીટરની જરૂરિયાત નથી. ગુજરાતના વીજ ગ્રાહકોને વીજ કંપની દ્વારા સ્માર્ટ વીજ વિતરણ થાય એ જરૂરી છે. સમસ્યા ઊભી થાય તો એ સમસ્યાનો તાત્કાલિક રીતે સ્માર્ટ રીતે નિરાકરણ થાય અને વીજ પુરવઠો પાછો યથાવત થાય એ જરૂરિયાત છે. એ કામગીરી કરવામાં વીજ કંપની સંપૂર્ણ નિષ્ફળ ગઈ છે. ગુજરાતના અમુક અમુક વિસ્તારોમાં 30-30 કલાકથી વીજ પુરવઠો ખોરવાઈ ગયો હોવા છતાં વીજ કંપની યથાવત કરવામાં સંપૂર્ણ નિષ્ફળ છે. આ પરિસ્થિતિમાં ગુજરાતની ભાજપ સરકારને અમે સ્પષ્ટ કહીએ છીએ કે વીજ કંપનીને કહો કે વીજ ગ્રાહકોને લૂંટવાનું થતું સ્માર્ટ મીટર બંધ કરે અને વીજ ગ્રાહકોને વીજ સપ્લાય બાબત સ્માર્ટ સેવા આપે એ અતિ આવશ્યક છે. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.